કેમ છો? મજામાં? આજનો સુવિચાર છે આરોગ્ય. આ સુવિચાર નોબેલ પ્રાઇઝ એવોર્ડીઝ અને સિમ્પલ બુદ્ધ મોંક, એટલે બુદ્ધ સાધુ એવા શ્રી દલાઈ લામા સાહેબે ખૂબ જ રીતે લખ્યો છે. આરોગ્ય, હેલ્થ. ખુશી, સંતોષ, સુખ એ આરોગ્યનું સર્વોચ્ચ સ્વરૂપ છે. મારા વાલા મિત્રો, અહીંયા બુદ્ધ સંત એવા શ્રી દલાઈ લામા સાહેબ તેમના જીવનના અનુભવના આધારે, તેઓ જે જીવ્યા છે ને જે જાણ્યા છે તેના આધારે તેઓ એવું કહી રહ્યા છે કે જે વ્યક્તિના જીવનમાં ખુશી નથી, જે વ્યક્તિના જીવનમાં સંતોષ નથી, તેનું આરોગ્ય એટલું સારું ના હોઈ શકે. જો વ્યક્તિને પોતાનું આરોગ્ય એકદમ સરસ મજાનું જોઈએ, તેનું સર્વોચ્ચ સ્વરૂપ જોઈતું હોય, તો તે વ્યક્તિએ હંમેશા ખુશ રહેવાનો પ્રયાસ કરવો પડશે. ખુશની સાથે સંતોષ પણ એટલો જ જરૂરી છે. જે વ્યક્તિ હેપી રહે છે, સેટિસ્ફાઈડ રહે છે, તે હંમેશા તંદુરસ્ત રહે છે. અમુક વખતે અમુક બીમારીઓ બધી મનના જ ખેલ હોય છે. જો આપણે આપણા મનને સારી રીતે સમજાવી શકીએ, સારું શું છે, ખોટું શું છે તે સમજાવી શકીએ અને ક્યારે પણ નિરાશા, હતાશા આવે તો તેને ફેરવીને પ્રોત્સાહનમાં, ઉત્સાહમાં કેવી રીતે ફેરવી શકાય એ જો શીખી જઈએ તો આપણે હંમેશા ખુશ રહી શકીએ છીએ, સંતોષી રહી શકીએ છીએ. તો આજે પદ્ધતિ જે છે કે હંમેશા ખુશ કેવી રીતે રહેવું, તો તે બધું જ આપણા મગજનો, આપણા મનનો ખેલ છે, મનની રમત છે. આપણે આપણા મનને એવી રીતે તૈયાર કરવું પડશે કે જેનાથી તેને વધારે પડતું દુઃખ ના થાય અને તે હંમેશા નેગેટિવમાંથી પોઝિટિવ વસ્તુ શોધી કાઢે, નકારાત્મકતાને ભૂલીને હકારાત્મકતાના માર્ગ ઉપર આગળ વધી શકે, તે પ્રમાણે આપણે આપણા મનને તૈયાર કરવું પડશે. માટે જો આપણે આપણા જીવનમાં ખૂબ સારી તંદુરસ્તી જોઈતી હોય, ખૂબ સારું આરોગ્ય જોઈતું હોય, તો હંમેશા આપણે મનથી ખુશ રહેવું પડશે, તો આપણું તન પણ ખુશ રહેવા માંડશે. એટલા માટે જ શ્રી દલાઈ લામા સાહેબે કહ્યું છે કે ખુશી, સુખ, સંતોષ તે આરોગ્યનું સર્વોચ્ચ સ્વરૂપ છે. Thank you.